વિશ્વશાંતિ અને કલ્યાણની ઉમદા ભાવના સાથે માંડવીની અંગ્રેજી માધ્યમની એમ સ્કૂલમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય સંસ્થા જીતો દ્વારા આજે સમગ્ર વિશ્વની સાથે માંડવીમાં પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના મુખ્ય મહેમાનપદે લીંબી અજરામર સંપ્રદાયના છોટેગુરુ વિમલમુનિ, અરિહંતમુનિ તથા સાધ્વી હંસશ્રી મહાસતી ઠાણા 3 તેમજ આચાર્યશ્રી સંજય મુનિની પાવન નિશ્રામાં સવારના સામૂહિક નવકાર મંત્રના જાપમાં માંડવીના નગરજનો એમ્સ સ્કૂલના પટાંગણમાં બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આંતરરાષ્ટ્રીય સંસ્થા જીતો ના લેડીઝ વિંગના કમિટી મેમ્બર અને એમ્સ સ્કૂલના આચાર્ય ડોક્ટર કિંજલબેન કૌશિકભાઈ શાહ, જીતો ભુજ મેઇનના કન્વેનર ડોક્ટર કૌશિકભાઈ શાહની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્યથી કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. નવકાર મહામંત્રના સામૂહિક જાપના કાર્યક્રમમાં મુલેશ દોશી, હેમલ શાહ, દિનેશભાઈ શાહ, મિતેશ મહેતા, રાહુલ સંઘવી, પ્રતીક શાહ, જયેશ શાહ, દીપક સંઘવી, પિનાકીનીબેન સંઘવી, ભવ્ય સંઘવી, ઉજાસ દોશી, જુગલ સંઘવી, ધવલ શાહ, હિરલ શાહ સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ વિધિબેન શાહે કરી હતી.
આજે વિશ્વ નવકાર દિવસ નિમિત્તે જીતો દ્વારા સમગ્ર વિશ્વની અંદર નવકાર મહામંત્રના જાપનું એક ઉચ્ચારણ સાથેનો મહામંત્રનું જપ થયો. એ કાર્યક્રમની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ પોતે સ્વયં નવકાર મંત્રોના જાપ કરી અને વિશ્વને શાંતિના માર્ગે લઈ જવા માટેનો જે કાર્યક્રમ યોજાયો હતો, એ પૈકી આજે માંડવીમાં પણ લાઈવ કાર્યક્રમ અમે ડૉક્ટર કૌશિકભાઈ શાહના એમ્સના માધ્યમથી સૌ સાધુ ભગવંતો, આચાર્ય મહારાજ સાહેબ અને આપણા પરમ પૂજ્ય સંજય મુનિ મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં આ નવકાર મંત્રના જાપના કાર્યક્રમની અંદર ઉપસ્થિત થવાનો મને અવસર મળ્યો. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે નવકાર મંત્રના આજના આ દિવસના પછી નવો જે સંકલ્પો લેવાનું કહ્યું છે, એ પૈકી પાણી બચાવવું, વૃક્ષો વાવવા, પ્રાકૃતિક ખેતી કરવી, Local for vocal, vocal for local બનવું, આવા જે કંઈ પણ નિયમોનું પાલન કરવા માટેનું કહ્યું છે, તો એ પણ હું સાધુ ભગવંતો મહારાજ સાહેબોને પણ ખાસ પ્રાર્થના સાથે, ચરણમાં વિનંતી સાથે કરી રહ્યો છું કે આપના માધ્યમ દ્વારા જે કંઈ પણ આ વાત છે એ પ્રકૃતિને સંરક્ષણ માટેની વાત છે, મનુષ્ય જીવની અને જીવ, સમગ્ર જીવ માત્રની સેવા અને બચાવવા માટેની વાત છે, એમાં ફળ મળશે. તો આજના આ ખૂબ સારા કાર્યક્રમમાં એમ્સ દ્વારા, ડૉક્ટર કૌશિક દ્વારા, એમના પરિવાર દ્વારા મને જે અહીંયા સહભાગી થવાનો મોકો મળ્યો બદલ હું આભારી છું, અનુગ્રહિત છું. ધન્યવાદ.
વાત છે કે ડૉક્ટર કૌશિકભાઈને નિમિત્તે આજ આખા ઓલ વિશ્વભરમાં ઓર ગુજરાતમાં, ભારતમાં નવકાર મહામંત્રનો મહાયજ્ઞ કરવામાં આવ્યો છે અને આ યજ્ઞમાં આમ મોદી સાહેબને તમે જણાવ્યા કે અમારે વિધાયક સાહેબને હમણાં તમે ધારાસભ્ય વાત કરી કે એવી નौ ચીજે અગર અમે પાલન કરી દઈએ તો અમારી જિંદગીનો એક નવો અધ્યયન, નવી સુધાર और નવી યોગ્યતા પ્રાપ્ત થઈ શકે. અને આજની યુવા પેઢી માટે આ નौ ચીજે અગર ધારણ કરી લે તો એનો ભવિષ્ય સુધરી જાય. બાકી જૈન ધર્મ શાસનની શોભા માટે નવકાર મહામંત્ર તો મંત્રોનો મહાન મંત્ર છે અને એના મંત્રના જાપ ઓર સ્મરણ જે પણ કરે તો દુઃખ, દર્દ, વિદા બધું ખતમ થઈ જાય. ને બધાને જોઈએ કે સવારે શામ જેટલો ટાઈમ મળે તો એનો જાપ કરવો જોઈએ. ના આજે વિધાયક સાહેબ તમામ માંડવીના સમાજના, ફિરકીના અલગ અલગ સમાજના અધ્યક્ષ પદ જેટલા બી મેમ્બર આજે બધું ભેગા થાય એના બહુ આયોજન કૌશિકભાઈને કર્યું છે, એ માટે બહુ બહુ મારા તરફથી મંગલ આશીર્વાદ.
જીતો એટલે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે તાજેતરમાં છેલ્લા 3 મહિના પહેલાં જ જેનું ભુજ ચેપ્ટર શરૂ કરવામાં આવ્યું અને ગાંધીધામ ચેપ્ટર કચ્છની અંદર છેલ્લા 5 વર્ષથી કાર્યરત છે. સેવાના અલગ અલગ મિશન કરતા જૈનની ઘણી બધી સંસ્થાઓ છે, જૈન સમુદાય મહાજન છે, અલગ અલગ ક્ષેત્રે અલગ અલગ સેવાના કાર્યમાં જોડાયેલો છે. પણ જૈન સમાજના બધા જ ફિરકાઓને જોડી અને એક ફિરકા તરીકે કામ કરતી આ જીતો સંસ્થા છે. અને જીતો સંસ્થા દ્વારા નવકાર મંત્ર, જે ભારતની પ્રાચીન સંસ્કૃતિનું એક કદાચ ઉત્તમ આપણે એવું કહી શકીએ કે જેને કારણે આપણને એક આખો ગ્રંથ લખાઈ જાય એટલા ભાવાર્થ એક શ્લોકમાં સમાયા છે. અને દરેક જૈન બાળક તો આ નવકાર મંત્ર જાણે જ છે, પણ સમગ્ર વિશ્વ સમુદાય સુધી આ મંત્ર પહોંચે એના ભાગરૂપે દુનિયાના 108 દેશ જ્યાં જીતો કાર્યરત છે અને એવા 1 કરોડથી વધારે ઓફિશિયલ રજિસ્ટ્રેશન સાથે આજે લોકો આની સાથે જોડાયા છે. કદાચ રજિસ્ટ્રેશન વગરની સંખ્યા તો ગણવી પણ પોસિબલ નથી, પણ આ માધ્યમથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આજ્ઞામાં યોજાયો છે અને સૌએ સાથે મળી અને નવકાર મંત્રનો જાપ કર્યો છે.